એ દીપાની દોરી સરર જાય, લોકોના પતંગ કાપતી રે જાય.
વાહ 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 વાહ, ચાલુ કરી દીધું?
હવ, ચાલુ કરી દીધો ને. નવાઈનું પહેલી વાર કર્યું હો. પોરે કર્યું તો બૂમ પડાઈ હતી બજારમાં યાર.
હું વાત કરે?
તાણ.
સરસ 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 સરસ. આ તે દોરી વેચાય ખરા?
વેચાય એટલે અલ્યા, ગયા વર્ષે કેટલા ઓર્ડર આયા હતા બહારથી લોકોના, અને દોરી એવી મજબૂત આલી હતી ને તો ઓર્ડર તો બૂમ પડાવવાના જ છીએ માર્કેટમાં આપણે.
બહારથી ઓર્ડરો કેવી રીતે આવે?
બહારથી એટલે આપણે ભલે સુરતમાં લઈને બે, પણ હું આપણે વિડીયો બનાવીએ ને કે ભાઈ દીપાની દોરી આવી ગઈ છે માર્કેટમાં, મંગાવો, એટલે આપણો વિડીયો જોઈને લોકો ફોન કરીને ઓર્ડર આલે ને આખા ગુજરાતમાં દોરી જાય. અરે મુંબઈએ લોકો મંગાવો.
હા, બરાબર બરાબર. વિડીયો બનાવવાના અને લોકો ઓર્ડરો કરજી, બરાબર. નફો અડધો અડધો વેચી લઈશું. બોલો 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 બોલો.
ચમ અડધો અડધો?
વિડીયા બનાવીશું ને.
વિડીયા બનાવીશું, પણ આ તો ધંધો મારો જ ભાઈ.
આર્યો ધંધો તારો, વિડિયાનો ધંધો તો આપણે બેવાનો ને. દીપા કરશનના વિડીયો.
તો દીપા કરશનના વિડીયો તો પણ એમાં ઓમાં તો તું થોડો આવે.
તો પછી વિડીયો ના બને ને? તો પછી ઓના વિડીયો ના બને?
એવું થોડું હોય યાર.
ચમ એવું થોડું ના હોય? એટલે એ આપણે બેવાનું હોય. આ તારું એકલાનું, આ તારું એકલાનું તું કર, વેચ, મને હું હતો વિડીયો બનાવો હોય તો મને ભાગ આલવો પડશે.
પણ વિડીયો તો બનાવવાનો, વિડીયો વગર તો પછી જે રીતના મારા માલ વેચાશે?
હા, તો માલ વેચવો હોય, વિડીયો બનાવવો હોય તો પછી મો તો હું ને પાર્ટનરશીપમાં મને ભાગ આલવો પડે તારે વ્યવહારે.
ભલે આમાં તો મેં 50,000 રૂપિયા ચરખા બરખા બનાવ્યા, વાત કરે, અને ભાગ અડધો તો નિમ્ન માલ દઉં.
આ તો મેં ચો ના પાડીએ, પણ ચરખાન બધું લાવે તો મને કેવું તું ને, હું એમાં અડધો ભાગ આલો લાવવાનો.
હા તો ચલો ઓના ચલો અડધા લઈ લઉં, પણ એમનેમ થોડી દોરી ઘસવાની હોય, વેટવાની હોય, વાત કરે, એના માટે પૈસા જોવું કે વાતો કરો, અને મજૂરી કરવી પડે, વાત કરે.
તો એના માટે તો કારીગર રાખ્યો ને તે.
કારીગર તો પછી તારો ભાગ મારો ભાગ ને કારીગર ને પગાર આલે તો પછી હું વધા?
તે શું કરવાનું?
એક કામ કરતો ભાઈ, તાર ભાગ રાખવો હો?
હા.
તો ચરખાના જે પૈસા ત્યાં એમાં અડધા તું હાલ દે, બરોબર?
હા.
બરોબર, અને કારીગરને છૂટો કરી દઈએ અને જાતે મજૂરી કરીએ.
હા. હા, તે કર નક્કી, નફો થવાનો જ છે.
તો નફો તો કોઈ ના, તો પછી ઘસવા તું બેહી જા.
હા, બેહી જવું, હાલ જ બેહી જવું, નફો મળવો જોવો બસ.
આ તો વેટવાનું મારે ને ઘસવાનું તારે.
હા, કશો વાંધો નહીં, તું વેટે ને.
બરોબર? હા,
હા, બસ. વેટવાનો તો માસ્ટર ને પાછો તું.
હા, એ તો હું તો માસ્ટર હું. તું પૈસા વાના પેલા મને 25,000 આલ દે, 50,000 નો આ સામાન લાવ્યો બધો.
હા, પછી મારા ને પછી તારા.
હા, બરોબર, નફો થાય એ બેનો અડધો અડધો.
આ આયા જો. આઈ ગયા?
હા, ઓકે.
હા, બરાબર.
લે, લાગી પડો, હેળો તમે ફટાફટ.
વેટવાની હે ને?
હવ.
હા.
લે હેળો, બેહી જો, ચલો. દીપાની દોરી સરર જાય, લોકોના પતંગ કાપતી રે જાય.
અરે વાહ દીપા વાહ!
હા.
મારા બેટા બે જણા ધંધો ચાલુ કરી દીધો.
હા, બૂમ પડાઈએ બૂમ હાલ માર્કેટમાં.
આમ વેચાય ને દોરી બોરી?
હવે જ ના વેલજીબા, દીપો કરશે નોમ છે આપણી ટીમનું યાર. આપણે વિડીયા બનાવવાના, લોકોને કહેવાનું દોરીનું ચાલુ કર્યું છે, એટલે લોકો ઓર્ડર આલવાના જ છે. આપણે કમાવાનું, હું કેવું કરશે?
આ હા, બૂમ પડાવવાની બૂમ.
હા,
પણ આવું થોડું ચાલે યાર.
શું ના ચાલે?
દીપો કશે વિડીયો તો હું એ આવું યાર.
આ તે તમે આવો ને વેલજીબા, ચો ના પાડી છે?
તો એમાં તો મારો ભાગ હોવો જો, વિડીયોમાં આવું તો મને કોક તો મળું છું.
આ લ્યો, ગોમ વસ્યું નહીં, ભિખારીઓ છૂટ્યા.
તો પણ તમારે થોડું હોય, અમાર બેને તો જાઓ આ સામાન લાયા બરાબર, 50,000 નો સામાન, પછી પછી બે જણા મજૂરી કરવાના હી અમે.
ઓ, મફત ના થતું.
ઓવ.
એક તો હું એ મજૂરી કરો, મારાથી થશે એટલું તો હું એ કરું એ. તો મને તો કહેવું તો જુઓ.
ઓ, આ ડોહ ચાર ડગલો હેડતા હેડતા થાચી જાય હોય, મજૂરી કરતા.
મજૂરી કરજે ધોતિયા પહેરીને.
હા, અરે આ ધોતી હે ને ધોળામાંથી લાલ કલર થઈ જાય, ખબર હે?
તો હોકર થઈ જતો અત્તર કરીને બે હોય, પણ તમારે મને કહેવું તો જો કે મારે યાર વિડીયોમાં હું એ આવું, મારું થોડું ઘણું તો જોવું પડે તમારે.
તો વિડીયોમાં તો બરોબર હતો, પછી અલે આ તો ડોહો કે મારા ભાગ કે. હા,
તો લઈ લે તાણ પછી બીજું તો એ તો આવે અને વિડીયોમાં આપણે એને ના ના પડાય.
તો પછી 50,000 રૂપિયા ખર્ચો થયો.
હા,
પહેલો વાત એ બરોબર. બીજી વાત એ કે આમાં તમારે પૈસા તો આલવાના અને પછી હાથે મજૂરી કરવાની હે, બેહવું પડશે.
ઓ કઈ શેઠે કરો ને નહીં મેળ ખાય.
નફો થવો જોવે.
નફો થશે, ધરાઈને થશે.
નફો થશે. તમારે કોમ કરવાનું, ઘસવા તમારે બેહવાનું, કરશન તારે વેટવાનું, હું મોય ટેબલ ખુરશી બેહો શાંતિથી લઈને ઓર્ડર બોર્ડર લોય અને માલ ડિલિવરી કરવાનું બધું હું ગોઠવોય.
અને તું કરે ને તું. હા, મહેનત તણે તણો કરવાની.
હા, એ બધું હું તો મહેનત તો તળે તળે જ કરવાની જ ને.
હા, બરાબર બરાબર બરાબર.
હું એ કરું.
હા, તો બરોબર.
હા
તો દીપા કરશન અને વેલજી ચાલુ કરી દઈએ તાણ આપણે.
હા
મારા હાલવાના કેટલા?
આવા જો 50,000 ખર્ચો પડ્યો તો 17 17 17 17 હજાર લઈ લઈએ રાઉન્ડ ફિગર, બરાબર?
હા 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 હા, 17 તરી 51.
હા, લાવો 17,000 લાવો હેડો તાણ, મને હાલ દેજો પેલા.
બરાબર આવી ગયા ભાઈ.
હા, આય આય ડોહા આય, આ વેટ હેડ.
હા,
હે ઓના 17 લીધા, મારા 25માંથી 17 માઇનસ 7,000 પાછા લે.
7,000 હાલું, શાંતિ રાખ પેલા. હવે ધંધો જ કરવાનો ભેગો આપણા, છેલ્લે નફો થા એટલે બધો હિસાબ કરીને તારા ઉપરના હાથ એમ તને હાલ દો, બાકીનો નફો પાછા વેચી લે હું.
પાકું?
પાકું હિસાબ ક્લિયર, બરાબર?
હા, હિસાબ ક્લિયર જુઓ. સારું સારું, હેઠ હેઠ, વાંધો નહીં વાંધો નહીં. હવે હું કહું, આ દીપાની દોરી ચેક, દીપો કરશન વેલજીની દોરી કર.
હા હા,
હેઠ હેઠ ફટાફટ બોર્ડ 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 ચમ.
એટલે નોમ ના બદલાય પાછા હોભળી લે. આ નોમ દીપાનું ચમ રાખ્યું એનું કારણ કહું.
હા
દોરી તો આપણે મજબૂત જ પાવાની હ, એવી જબરજસ્ત દોરી તો આલી ગયું, પણ કેવું અમુક ગરા ગયો હોય, પતંગ ચગાવતા ના આવડતું હોય, હવે ચગાવતા ના આવડતું હોય તો કપાઈએ જતા હોય, કપાઈ જાય ને તો પછી મારા એમ કોઈ કે ભાઈ દોરી બરાબર પાઈ નહીં, તમે ઓમને તેમ ફોન કરી કઈ ગાળો બોલછી હોભળે.
હા હા હા, ઓ કપાઈ જાય, કપાઈ જાય. હા.
તો નોમ છે તો ગાળો બોલછી હોભળે.
ના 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 ના, ગાળો બોલો, આપણું જ મગજ છટકી જાય, બે લબોચા માલું ને ગાળો બોલો.
મારે તો કેવું હોય ભાઈ કે મને ગાળો ખાવાની આદત છે, આપણે તો ખાઈએ.
હા હા હા, એ તો હા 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 હા
બરાબર, જો કે આપણે વસ્તુ સારું ચાલે ને દર વર્ષે ધંધો કરવાનો એટલે.
હા, ના ના ના, મહેનત કરવાની. જો કે ડોહાન બાપડા એ ધોતિયું બગડશે હો, પણ વર રાખજે.
હા હા, ચાલશે, નફો મળો તો.
હા હા, મળશે મળશે.
એક કામ કર, ધોતિયું ગાઢીને જ બેસી જાઓ કે.
હા હા
હા, એ તો મોટો ચડ્ડો કાલથી પહેરી લાવો અંદર.
હા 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 હા, મહેનત કરીશું તો હારી જ બનવાની યાર વસ્તુ.
એટલે પછી એ તો હું હિસાબ છેલ્લે કરો, તમે બે જણા લાગી પડો હેડો.
હા, લાગીએ લાગીએ, વેચીએ વેચી.
હા, લો ગાતા જો ને કરતા જો.
હા, દોરી સરર જાય.
દીપાની દોરી, હા, લોકોના પતંગ કાપતી ખટકો રાખવાનો હો ડોહા. હા, મંડી પડો હેડો તાણ. હા હા, ભલે.
આ હું કઈ જાય, હું ભલ લઉં. હા, ભલ લઉં.